અજમેરમાં રવિવારે રાત્રે લગભગ એક વાગ્યે સાબરમતી આગ્રા કેન્ટના એન્જિન અને ચાર ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. મળતી માહિતી અનુસાર આ દુર્ઘટના અજમેર રેલવે જંકશનથી લગભગ સાત કિલોમીટર આગળ મદારમાં થઈ હતી. હોમ સિગ્નલ પાસે સુપરફાસ્ટ સાબરમતી એક્સપ્રેસ રવિવારે રાત્રે એક વાગ્યે ચાર મિનિટે પાટા પરથી ઉતરી ગઈ હતી. એન્જિન અને ચાર જનરલ કોચ પાટા પરથી ઉતરી ગયા હતા. તો ઘટના સમયે મુસાફરો ગાડીમાં સૂઈ રહ્યા હતા. એકાએક ધડાકો થતાં સમગ્ર ટ્રેનમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી, જો કે ઘણા લોકોને ઈજા થઈ છે. ટ્રેન જે રૂટ ઉપર હતી તે જ રૂટ ઉપર આગળ માલગાડી ઊભી હતી કે જેથી ટ્રેન અને માલગાડી વચ્ચે ટક્કર થતાં બચી ગઈ હતી. હાલ બીજા એન્જિન દ્વારા ટ્રેનને પાછળ ખેંચવામાં આવી હતી, ત્યાર પછી ટ્રેનને ફરી અજમેર જંકશન લઈ જવામાં આવી હતી. અકસ્માતની જાણ થતાં અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ અકસ્માત બાદ છ ટ્રેન રદ કરવામાં આવી છે અને બેના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.